બે
ઓલું ના એટલે વાઘાનું
પેલો વાઘો પહેરાવી દો, એ બે માં પહેરાવી દો.
હા, કા તારે પહેરાવાના. આ ફૂલ બૂલ કાંઈ ન આવે ને.
એ બધું આવશે ધીરે બધું વારા પછી. ચોખા દીધા, ચાર ચમચી જળ, પછી ચાર ચમચી પંચામૃત લેજો.
ચાંદલો કરવો.
પછી નર્મદા કાવેરી ગંડકી પૂર્ણ.
બધું અલગ અલગ
પાણી નાખ એવું લાગે તો.
ઓમ શંકરા સ્નાનમ સમર્પયામિ.
પાણી નાખ થોડું.
ઉદક સ્નાનમ ગંધાક્ષત પુષ્પાણ સમર્પયામિ. ઠાકોરજી
છે પપ્પા અત્યારે
પંચામૃત સ્નાનાર્થે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ.
વચ્ચે લાગ.
શંકરા સ્નાનાર્થે શુદ્ધોદક. હા હા હા
એ પછી કપડા ઉપર.
એમાં
કરાવેલા છે.
બરાબર. મૂર્તિ ધારણ કરાવો
અહીંથી ફીટ કર.
તો કુમકુમનો ચાંદલો કરો.
મારે કરવાનો કાને કરવાનો?
બે હાથ અડાડી નાખો તોય વાંધો નહીં. સ્વસ્તિ ના ઇન્દ્રો વ્રત સ્વાહા, સ્વસ્તિ ના પૂષા વિશ્વેદા, સ્વસ્તિ રક્ષા રક્ષો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો
બસ બસ, એ તો વાંધો નહીં, એની ઉપર થઈ જાય.
આમાં નાખજે ને, આમાં નાખજે ને, નીચે ડાક પર.
બૃહસ્પતિ દદાતુ. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણે નમસ્તુતે.
નીચે જાય ને.
ચોખા ચડાવજો.
ચોખા લઈ લે.
અક્ષતમ સમર્પયામિ.
ઓય બાપા,
ભગવાન પર કરી દીધું તમે.
બસ, હાલે હાલે. અક્ષતમ સમર્પયામિ, તમ સમર્પયામિ.
દેવકી નંદાધીશ કી જય, રણછોડ રાય કી જય, જય ડાકોર.
બરાબર બેન કે છે.
બસ હવે નિવેદની થાળી આગળ.
તો ગાઈઝ, તમે જેમ જોયું, આપણે આ બધા સિનેમેટિક્સ આવ્યા હશે. આપણે ઘરે કૃષ્ણ ભગવાનનો જન્મ કરાવવાની પૂરી પૂજા ને એવું બધું કર્યું હતું, એ બધો વીડિયો બનાવ્યો છે. એમાં સિનેમેટિક્સ આવી જાય ટોટલ બધા. અને હવે ફરાળ કરવાનો બાકી છે, જમી કરવી, ફરાળ કરી અને પછી બાર વાગ્યા પહેલા આરતી કરીને પછી બહાર જવાનું છે. હવે તો આપણે મળીએ હવે આરતી ટાઈમે, મળીએ આરતીમાં. તો ગાઈઝ, આપણી ફરાળી પેટીસ બને છે હવે જમવાનું. ગાઈસ, આપણે ભગવાનનો થાળ ધરાય છે અત્યારે અને આ રહી પ્રસાદી અને પૂજા કરી અને ભગવાનને બેહાડી દીધા છે ઈંડોળામાં. ધરી દ્યો થાળ હવે, હાલો ધરાઈ ગયો, રેડી, હાલો ધરાઈ ગયો. હવે મળીએ હમણાં જમી કરવીને પછી. તો ગાઈસ, ઘરનું બધું પતાવીને મટકી બટકી ફોડવાનું બધું હવે આવી ગયા છીએ કેબીસી પાસે જોવા માટે, બીજા ફોડે ઈ કેમ ફોડે મટકી. તો હમણાં જઈએ હવે ક્યાંક હોય તો અને બતાવું તમને, જો મળે કોઈ તો બતાવું. તો ગાઈસ, કૃષ્ણ જન્મ થઈ ગયો છે, બાર વાગી ગયા ફીટ. તો ગાઈસ, આ મટકી તો તમે જેમ જોયું એમ ફૂટી ગઈ છે. હવે આપણે જઈએ છીએ બીજી જગ્યાએ જે પિસ્તાલીસ ફૂટ ઊંચી છે અને સવારે તમને કીધું એમ એક લાખ રૂપિયાનું ઇનામ છે, એ હજી છે એવી વાત મળી છે.
પિસ્તાલીસ ફૂટ ઊંચી છે.
એટલે આપણે ત્યાં જવાનું છે જોવા માટે, જે સવારે તમને બતાવી હતી અમે આર આર મોલમાં ગયા ત્યારે. તો એ મટકી અત્યારે જોવા જઈએ છે, તો આપણે મળીએ ત્યાં જઈને હવે.
જો નહીં ફૂટી હોય તો ઈ જોઈ લઉં, બાકી ટ્રાફિક જોઈને પાછા આવતા રહેવું. તો મળીએ આપણે હવે ત્યાં પહોંચીને સીધા મળીએ. હંસી ફાઈન લે, હંસી ફાઈન લે.
આવી ગયા, આવી ગયા.
શું કહેશો, મટકી કેવી રીતે ફૂટી? કેવી રીતે ફૂટી?
હા, વિપુલભાઈ મજામાં?
હરખો હરખો રામ રામ કરજો. એ હાલો બધા બાલામાં મળો તો ખરા, એમની સોસાયટીમાં આવ્યા છે, મળો તો ખરા બધા, હાથ મેળો.
માનસી અહીંયા છે? શું છે?
કમળની ડીશ ભરતા
આ તઈ તો અહીંથી જવાય ને.
કમળનો નાસ્તો છે, કમળ કમળ લેતા ને કમળ ને ચા ને કમળ ખાઈ.
તો શું કરવાનું છે? હું હવે
ક્યાં લઈ જાવ છો? ઘરે કે નાસ્તો કરવા? ઘરે.
ખમણ ખમણ વધ્યા છે.
હાલો મળીએ હવે પછી. ખોટું બોલે એ, ખોટું બોલે, લગાડો.
બસ બસ હાલો.
બસ રેડી રેડી.
મહેમાન છે ભાઈ, ભાઈ.
દિલીપભાઈ, દિલીપભાઈ આ ભાઈ આ ગયા. દિલીપભાઈ જો આપરી હાલજો, લગાડો. એ ખીર થાય બધે. હાલો ભાઈ, બધાને લાગી ગયો છે કલર. દિલીપભાઈ રહી ગયા છે, એને લગાડો લગાડો.
આ ધૂળેટી થોડી છે પણ બસ
તમે અહીંયા કેમ લગાડો ગાલે નહીં ને?
ધૂળેટી થોડી છે પણ ઈ નથી લગાવવાની.
એ હાલો હાલો બોલા, હાલો મળીએ પછી.